ભગવા આતંકવાદ અને હિન્દુ આતંકવાદ જેવા શબ્દોનો જન્મ જે મામલાથી થયો હતો એ મામલામાં મોટો ચુકાદો સામે આવ્યો છે. માલેગાંવ બ્લાસ્ટ મામલે જેને નરેન્દ્ર મોદી ક્યારેય માફ નહીં કરી શકે તેવા અને લોકસભામાં જેણે ગાંધીના હત્યારા ગોડસેને દેશભક્ત કહ્યો હતો તેવા પૂર્વ સાંસદ Pragya Thakur સહિત તમામ જીવિત આરોપીઓને પુરાવાના અભાવે છોડી મૂકવામાં આવ્યા છે. તો મુંબઈ સિરિયલ બ્લાસ્ટ અને માલેગાંવ બ્લાસ્ટમાં બંનેમાં આરોપીઓને કોર્ટે છોડી મૂકતા સવાલ પેદા થયા છે કે આ બ્લાસ્ટ કોણ કરી ગયું છે, લોકોને બોમ્બ ધડાકા કરી કોણે મારી નાખ્યા છે? સાથે જ ભાજપે આ ચુકાદા બાદ રાજકારણની શરૂઆત કરી કોંગ્રેસ પર નિશાન તાકવાની શરૂઆત કરી દીધી છે. આવો વિગતે વાત કરીએ આ બધા બ્લાસ્ટ કેસના ચુકાદાઓની અને બાદમાં પેદા થતા સવાલોની વિગતવાર. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા અને આપ જોઈ રહ્યા છો સ્વમાન. વર્ષ 2006માં મુંબઈમાં સિરિયલ ટ્રેન બ્લાસ્ટ થયા, દેશ આખો હચમચી ગયો. મુંબઈ સિરિયલ બ્લાસ્ટમાં 189 લોકોના મોત થયા અને સેંકડો લોકો ઘાયલ થયા હતા. તો વર્ષ 2008માં મહારાષ્ટ્રના માલેગાંવમાં પણ બ્લાસ્ટ થયો અને 6 લોકોના મોતની સાથે 101 લોકો ઘાયલ થયા હતા. પણ આ બંને મામલાના ચુકાદા તાજેતરમાં જ આવ્યા અને ચુકાદા અચંબિત કરવાની સાથે સવાલ પેદા કરવા મજબૂર કરે તેવા આવ્યા છે. કારણ કે મુંબઈ સિરિયલ બ્લાસ્ટ કેસમાં તમામ આરોપીઓને કોર્ટે સાબિતી નહીં મળતા છોડી મૂક્યા હતા, તો બીજી તરફ માલેગાંવ બ્લાસ્ટમાં પણ સાબિતીના અભાવે કોર્ટે ભાજપના પૂર્વ સાંસદ પ્રજ્ઞાસિંહ ઠાકુર સહિત રિટાયર્ડ મેજર અને લેફ્ટનન્ટ કર્નલ સહિતના તમામ આરોપીઓને છોડી મૂક્યા છે. માલેગાંવ બ્લાસ્ટ કેસ એનઆઈએ કોર્ટમાં ચાલી ગયો અને કોર્ટે 7 આરોપીઓને નિર્દોષ છોડી મૂક્યા છે, જ્યારે 6 આરોપીઓના મોત થઈ ચૂક્યા છે. આમ 2008માં થયેલા માલેગાંવ બ્લાસ્ટ કેસનો ચુકાદો 17 વર્ષે વર્ષ 2025માં આવ્યો અને તમામ આરોપી હવે નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. માલેગાંવ બ્લાસ્ટ કેસમાં આરોપ હતો કે અભિનવ ભારત સંસ્થાએ આતંક ફેલાવવા માટે ફંડ આપ્યું હતું, પણ તે વાત સાબિત એટીએસ કે એનઆઈએ ના કરી શક્યું. આરોપ હતો કે પ્રજ્ઞાસિંહ ઠાકુર, કે જેઓ કેસ બાદ ભાજપના સાંસદ પણ બની ચૂક્યા હતા, તેમના બાઇકનો બ્લાસ્ટમાં ઉપયોગ થયો હતો, તેઓ ષડયંત્રમાં સામેલ હતા, પણ એજન્સીઓ સાબિત ન કરી શકી. ભારતીય સેનાના પૂર્વ કર્નલ પુરોહિત પણ આરોપી હતા. તેમના પર આરોપ હતા કે તેમણે આરડીએક્સ લાવી આપ્યું અને બોમ્બ બનાવી આપ્યો, પરંતુ એ વાત પણ સાબિત ન થઈ. આમ આરોપીઓના ફોન ટેપિંગથી લઈ બ્લાસ્ટ અને બ્લાસ્ટ બાદ પોલીસનું હથિયાર છીનવી લેવું તેમજ પથ્થરમારો કરવા સહિતની કોઈ ઘટનાની સાબિતી આ એનઆઈએ કે એટીએસ જેવી એજન્સીઓ ન આપી શકી, જેના કારણે સવાલ પેદા થવા લાગ્યા કે શું કોઈ અદૃશ્ય શક્તિ હશે કે જેણે આ એજન્સીઓને આ બધા જ આરોપ સાબિત ન કરવા માટે અટકાવ્યા છે.
જો આવું નથી તો શું લોકોના જીવ ગયા, બ્લાસ્ટ થયા, આતંક ફેલાણો અને આ બધી જ ઘટનાઓ ઘટી તેના ગુનેગારો સુધી એજન્સી પહોંચી જ ન હતી કે પછી બીજું કંઈક થયું હશે? હવે વાત કરીએ પ્રજ્ઞાસિંહ ઠાકુરને કોર્ટે છોડી મૂક્યા બાદ શરૂ થયેલા રાજકારણની, તો પ્રજ્ઞાસિંહ ઠાકુરે ચુકાદો આવતા જ ભાવુક રીતે રડતા રડતા કહ્યું કે આ ચુકાદો માત્ર મારી જીત નથી, આ હિન્દુત્વની જીત છે, આ ભગવાનની જીત છે અને ઈશ્વર દોષિતોને સજા આપશે. આમ હવે ભારતની કોર્ટ અને એજન્સીઓ દોષિતોને સજા ના આપી શકી તે સજા ભગવાન ભરોસે થઈ ગઈ છે. આ મામલાને ઉચ્ચ અદાલતમાં સરકાર હવે પડકારે છે કે કેમ એ જોવું રહ્યું, કારણ કે એવી પણ ચર્ચા ચાલી રહી છે કે ભાજપ સરકાર આ મામલે ઉચ્ચ અદાલતમાં જશે કે નહીં તે પણ વિચારવા જેવી વાત છે, કારણ કે ભાજપના નેતાઓએ જે નિવેદનબાજી શરૂ કરી છે તેમાં તેમણે કોંગ્રેસના તત્કાલીન સરકાર એટલે કે યુપીએ સરકાર પર ગંભીર આરોપ મૂકવાનું શરૂ કર્યું છે. ભાજપના નેતાઓ નિવેદન આપી રહ્યા છે કે કોંગ્રેસે રાજનૈતિક લાભ ખાટવા માટે ખોટી રીતે માલેગાંવ બ્લાસ્ટ કેસમાં પ્રજ્ઞાસિંહ ઠાકુર ઉર્ફે પ્રજ્ઞા સાધ્વી સહિતના આરોપીઓને હિન્દુ આતંકવાદ અને ભગવા આતંકવાદ જેવા શબ્દોને પ્રચલિત બનાવી ફસાવ્યા હતા. ઉલ્લેખનીય છે કે પ્રજ્ઞાસિંહ ઠાકુર આ કેસ બાદ પણ ભાજપમાંથી ટિકિટ લાવી લોકસભા ચૂંટણી લડી અને લોકસભા સુધી પહોંચવામાં સફળ રહ્યા હતા અને લોકસભામાં તેમણે મહાત્મા ગાંધીના હત્યારા ગોડસેને દેશભક્ત કહ્યો હતો, જે મામલે ખૂબ વિવાદ ચાલ્યો હતો અને બાદમાં પ્રધાનમંત્રી મોદીએ પણ નિવેદન આપ્યું હતું કે તેઓ પ્રજ્ઞા સાધ્વીના આ નિવેદનના કારણે તેમને ક્યારેય માફ નહીં કરી શકે, તેઓ દુઃખી છે. ત્યારે હવે ભાજપ માલેગાંવ બ્લાસ્ટના ચુકાદા બાદ પ્રજ્ઞા સાધ્વી સહિતના આરોપીઓને નિર્દોષ છુટકારા મામલે રાજકીય નિવેદનો આપતા જોવા મળી રહ્યા છે. તો શું પ્રધાનમંત્રી મોદી જેને માફ ન કરી શકે તેવા નેતાને ભાજપના નેતાઓએ માફ કરી દીધા છે, એવો સવાલ થાય. રાજકીય ઘમાસાણની વચ્ચે એનઆઈએ કોર્ટે માલેગાંવ બ્લાસ્ટ કેસમાં આરોપી Pragya Singh Thakur, retired major Ramesh Upadhyay, Sameer Kulkarni, Ajay Rahirkar, lieutenant colonel Prasad Purohit, Sudhakar Dwivedi અને સુધાકર ચતુર્વેદી, આમ કુલ 7 આરોપીને નિર્દોષ જાહેર કરી છોડી મૂકતા એ સવાલ યથાવત છે કે જો આ આરોપીઓ નિર્દોષ હતા તો એજન્સીઓએ તેમને શું ખોટા ફસાવ્યા હતા અને તો પછી માલેગાંવ બ્લાસ્ટ કોણે કરાવ્યો અને કોણે આ ઘટનામાં લોકોને મારી નાખ્યા અને આ ઘટનામાં પીડિત લોકોને હવે ન્યાય મળશે કે પછી ભગવાન ભરોસે જ ન્યાય માટે તેમને રાહ જોવાની છે? આ પ્રકારના વિગતવાર સમાચાર અને વિશ્લેષણ સાથેના અહેવાલો જોવા જો આપને પસંદ છે તો જોતા રહો આપનું સ્વમાન, જે કરે છે તમારા સ્વમાનની વાત. નમસ્કાર.